એટલે હું અહીંયા બેઠો હતો ને પછી બધી વાતો કરતા હતા, એટલે નક્કી થયું કે આ તો મારી દીકરી વાઘરણ છે.
હલો, ચા બાપુ બધા. હલો, હાજી.
મનસુખ મનસુખભાઈ બોલો. હા, દેવીપૂજક સમાજના આગેવાન બોલું.
રેકોર્ડિંગ યુટ્યુબમાં આવે તો હાલે ને?
હા, બધું હાલે, બધું હાલે ભાઈ.
હા, ઓકે.
હા, એનું કારણ છે કે કોઈ પણ કાયદા વિરુદ્ધ બોલ્યા છે, કોણ બોલ્યું છે એની તમારે બધી એવિડન્સ આપવાના હોય.
જે જે છે તમારી ચેનલ ની અંદર, તમારી ચેનલમાં હું લેવા અમારી સમાજનું હું લેવા તમે અપમાન કરો ખોટું?
હા હા છે ને. તો પણ ઈ તમે, હું એમ કહું છું કે કોણ બોલ્યું છે ઈ તો પેલા પૂછો.
પણ ચેનલમાં ભાઈ બોલવા વાળો તો કોઈ જાહેર નથી કર્યું ને, જાહેર કોને કર્યું?
અરે ઈ પોલીસ ગોતશે, તમે ફરિયાદ આપી દો.
Okay okay Okay.
okay.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તમને તો જો ખબર જ છે કે આપણું ચેનલ છે એક બ્લોગિંગનું, પણ સમાજની જ્યાં વાત આવે ને એ પછી આપણે વિડીયા બીડિયા જોતા હોય એટલે એની અંદર એક સમાજનું કાંક આવે ને તો આપણને જનૂની ગમે એ માણસને, ગમે એ સમાજનું, એના એના સમાજનો માણસ હોય એને જનૂની સડે તે. એટલે આજે હું એક યુટ્યુબ જોતો હતો, એની અંદર એક મનસુખભાઈ કરીને છે, મનસુખભાઈ રાઠોડ, અને એને એક આમ યુટ્યુબના ચેનલ ચલાવવાનો અને રોટલા શેકવાનો, જો કે ચેનલ હાલી જાય એટલે રોટલા શેકાય એમ, એ એ માટેનો એક બહુ એને જોશ છે. અને એ યુટ્યુબની ચેનલની અંદર જોશ તો જો કે એનો પાવર જે કાંઈ હોય, પણ જાજો તો બૈરાના જ વિડીયા, બૈરાને જ ફોન કરે ને બૈરાના જ બધા રેકોર્ડિંગ હોય ને મૂકે, જે કાંઈ હોય કરતો હોય. કારણ કે કાયર કહેવાય છે બૈરાને તો જે દાબ દઈને વિડીયા બનાવે એ કાયર કહેવાય ને કે બૈરા હારે શું વાત કરવી એમ, આપણને તો શરમે લાગે ને ભાઈ બૈરા હારે શું વાત કરવી, પણ આનું બીજે કાંઈ ન હાલતું હોય એટલે જાય બૈરાઓ પાસે. એટલે એ ભાઈ એક દેવીપૂજક, આપણે દેવીપૂજક સમાજનો વાઘરી શબ્દનો ઉપયોગ કર્યો છે. વાઘરણ, વાઘરી કીધું હોય તો વાંધો નહીં, આપણો વાઘરણ આપણી સ્ત્રીને અપમાનિત કર્યું છે. અને એ ભાઈ મનસુખભાઈ રાઠોડ છે કરીને છે, એ ભાઈ બીજાની હારે જે કાંઈ મેટર હોય, આપણા દેવીપૂજકની દીકરીની મેટર છે ને એમાં કાંઈક એ જે કાંઈ મેટર હોય એ ઓલા ભાઈને કહે છે કે કેમ છે ને ક્યાંની છે, એટલે પરાણે બોલાવવા હાટું જ તે કે ક્યાંની છે ને કે એ હાસુ હકીકત છે તે એ જ જ્ઞાતિની છે એમ બોલે છે. અને હામલો વ્યક્તિ બોલે છે વાઘરણ, અને વાઘરણ બોલો તો ભાઈ આ ભાઈને જો વિડીયો ન ચલાવવાનો, યુટ્યુબ ચલાવવાનો ન હોય તો ભાઈ કટ કરીને મૂકી શકે છે ને વિડીયો. એટલે આ ભાઈએ વાઘરણ શબ્દનો ઉપયોગ યુટ્યુબની અંદર કર્યો છે અને એનો તમને હું આગળ વિડીયો બતાવીશ, બધું પ્રૂફ બતાવીશ. માટે દેવી પૂજકને કહેવાની જરૂર છે કે જો આવા ને આવા આપણી સમાજને નિશા પાડવાની કોશિશ કરે તે કે આપણે જયેશ પંડ્યા, જયેશ પંડ્યાનો ભાઈ બનશે. એ ભાઈ એક વિડીયો બોલે છે વતન જયેશ પંડ્યા આપણે એ દેવી પૂજકની દીકરી છે એને કંઈક ધમકી આપે છે કે જયેશ પંડ્યા મારો ભાઈ બનશે ને હું એને લઈને આવીશ નહીં, જે કાંઈ હોય બૈરા રે બૈરા રે કોણ લપ કરે, માઈક આંગલા હોય કરે ને, આપણે કંઈ બૈરા રે વાતે કરવી આપણને શરમ લાગે, પણ આ તો શું છે ક્યાંય ન હાલે, એનું બૈરા પાસે જાય. એના ઝાઝા ભાગના રેકોર્ડિંગ તમે જોઈજો બધા બૈરાના જ હશે.
એટલે મારું મૂળ કહેવાનો મતલબ એ છે કે આગેવાનો આ વિડીયો મેં એ ભાઈને ફોને કર્યો છે, એ ભાઈનું રેકોર્ડિંગ કંઈ મૂકીશ, મને શું કીધું, મને રેકોર્ડિંગમાં ખુલ્લે આમ એને એમ જ કીધું કે તારે ફાવે એ કરી લેવાની ભાઈ, ગમે એના કેસ ફરિયાદી જે કંઈ થતું એ કરી લેવાની, એમ જ કીધું મને ભાઈએ. પણ કારણ કે ભાઈ હું કોઈ મોટો એવો આગેવાન નથી આપણે કાંઈ, પણ આપણે તો ટૂંકની અંદર આ વિડીયો આપણે શું કામ બનાવ્યો છે કે ટૂંકમાં આપણે, અને તમને થતું હશે કે આ ભાઈએ યુટ્યુબની આ પોતાની ચેનલ બનાવવા હાટુ થઈને આ વિડીયો મૂક્યો છે દેવીપૂજક, તમને એમ થતું હશે, પણ આ ભાઈએ યુટ્યુબની અંદર જ વિડીયો બનાવ્યો છે તો આપણે યુટ્યુબની અંદર જ ચકાવવાનો છે, તો જ આ ભાઈની પોસ્ટ ઘટશે અને તો જ આ ભાઈને ખબર પડશે કે આવું કોઈ સમાજનું નામ ન લેવાય. તો મિત્રો આપણા સમાજને કેવું છે, કોઈ આપણા આગેવાનો મોટા મોટા હોય, કોઈ બી ગમે એપ ચલાવતા હોય, આ ભાઈને ફોન કરો અને આ ભાઈનો વિડીયો કોઈ પણ સંજોગે આ ભાઈનો વિડીયો ડિલીટ મરાવો, નકર આ ભાઈના વિડીયામાંથી કટકા કરે કરીને વાઘરણ શબ્દના ઉપયોગ બહુ થાય બધા. અને ભાઈ મને શું કહે છે, એ કે બોલ્યો છે બીજો અને મારી ચેનલમાં મેં મૂકી શકું મૂકી શકું એમ કહે છે.
આમ આ
એટલે એના જો અહીંયા મંદિર હતું નહીં, બરોબર,
હા,
પણ એને આવું ડિંડક કરીને ત્યાં મંદિર બનાવવા જે હવે ખબર પડી કે આપણે કચ્છ છે ને,
એમને આમ આ જે રેખા માતા રહ્યા મોગલમાં, ઈ કઈ સમાજના છે?
હા, એ સમાજના પેલા મને આયર ઓલા ચારણના લુગડા ને એવું બધું પહેરતી, બરોબર.
હા.
પછી મેં ઊંડી તપાસ કરી,
હા,
આવું થવા માંડ્યું. પછી ગઢડા સ્વામિનારાયણ ને
હા,
ત્યાં આવ્યા એટલે મને કે આ નદી હું નાની હતી તે લુગડા ધોતી,
હા,
એટલે મને વિચાર આવ્યો કે આ કહે છે કે હું અહીંયા ચારણની દીકરી છું અને આમ છે તેમ છે.
હા,
પછી મેં ગઢડાના જે એને આ એક દી એના મા ને બાપ આવ્યા, ઓલા ભાઈ આવ્યા ને, એટલે હું અહીંયા બેઠો હતો ને પછી બધી વાતો કરતા હતા, એટલે નક્કી થયું કે આ તો મારી દીકરી વાઘરણ છે.
હા, હા, દેવી પૂજક છે.
હા, એ.
તો મિત્રો જો તમે આ વિડીયો જોયો, જો તમને હકીકત લાગતું હોય તો આપણા આગેવાનોને અત્યારે આવા નવા જો જયેશ પંડ્યા જેવા જાગે છે, આવા જાગે છે, આ ભાઈને કાંઈ બીકત નહીં લાગી હોય કે સમાજનો વિડીયો મૂકતા કાંઈ સમાજને કાંઈ થાય આ કાંઈને, કારણ કે એને એને મને એમ છે એના માથામાં તો એવું છે ગુજરાત મારા ઘરનું છે, મારું જ છે, હું કરું એ જ થાય એવું લાગે છે મને. એ ભાઈ થોડોક ભણેલો, બહુ આગા પડતો ભણેલો છે, તો એવું મને લાગે છે કે ભાઈ થોડુંક એના માઇન્ડમાં એવું છે ગુજરાતમાં હું કરું એવું ચાલે, પણ આને એવું બતાવી દો ભાઈ આગેવાનો, આને એવું બતાવી દો કે આને આને જો સમાજની માથે તમે એટલો વિચાર કરજો. અને આ ભાઈને હારે મેં વાત પણ કરી અને એ ભાઈનું વાત પેલા કરેલા એ રેકોર્ડિંગ હું તમને યુટ્યુબની અંદર આની અંદર જ નાખી દઈશ, તમે જોઈ લેજો. એ ભાઈને હારે મેં શું વાત કરી, એ ભાઈ મને શું જવાબ આપ્યો એ તમે જોઈ લો મિત્રો.
હલો, ચા બાપુ બસ. હલો, હાજી
મનસુખ મનસુખભાઈ બોલો. હા, દેવિપુજક સમાજના આગેવાન બોલું.
ભાઈ
દેવીપુજક સમાજના આગેવાન બોલું ભાઈ.
બોલો ને ભાઈ.
શું હાલે ભાઈ?
આનંદ તો કયો.
હવે એક તમારો યુટ્યુબ ની અંદર મેટર છે, બરોબર?
હા,
એની અંદર સમાજે કઈ કરેલું ભાઈ?
કઈ મેટર છે કંઈક મને સમજાવો તો થઈ ને.
ઓલા મોગલમાના નામની મેટર છે, એની અંદર દેવીપૂજક સમાજે કઈ કરેલું?
હા, શેનું?
વાઘરી સંબંધનો ઉપયોગ આવ્યો.
કોણે કર્યો છે? એમાં ફરિયાદ અપાય ને.
ફરિયાદ તમારી યુટ્યુબ ચેનલ ની અંદર છે.
એમાં આપણી એમાં ઈ યુટ્યુબ ચેનલ ની લિંક લઈ અને પીએસઆઈ પાસે ફરિયાદ લખાવો.
હા, પણ તમારી ચેનલ ની અંદર મેં જોયું એટલે કાયદેસર કાર્યવાહી કરી શકું ને એમ.
હા હા, કરી શકો ને. એમાં બધા કાયદો બધા માટે હોય, વકીલને રોકીને કરી શકો.
હા હા, અને આપણે આ
તમને ખ્યાલ ન હોય તો વકીલ રોકવાનો.
આ આ તમારે રેકોર્ડિંગ યુટ્યુબમાં આવે તો હાલે ને?
હા, બધું હાલે, બધું હાલે ભાઈ.
હા, ઓકે.
હા, એનું કારણ છે કે કોઈ પણ કાયદા વિરુદ્ધ બોલ્યા છે, કોણ બોલ્યું છે એની તમારે બધી એવિડન્સ આપવાના હોય.
જે જે છે તમારી ચેનલ ની અંદર, તમારી ચેનલમાં છે ને?
હવે તોય બીજી વાતો કરે છે. કૌ છું ચેનલમાં અત્યારે ભારતીય સંવિધાનિક આધારે કોઈ પણ ભાષાનો દુરુપયોગ કરેલો હોય તો એની સામે તમે ધોરણસર ફરિયાદ આપી શકો છો.
હા હા હા.
કોણે કરી છે, એમાં કોણ બોલનાર વ્યક્તિ હતું, એ બધું તમારે સાબિત કરવાનું હોય.
બોલ બોલે બોલનાર આમલે વ્યક્તિ બોલનાર છે, પણ તમે તો યુટ્યુબ ની અંદર મૂકેલું તમારી ચેનલમાં છે ને?
હા હા, છે ને.
તો હું લેવા અમારી સમાજનું હું લેવાનું તમે અપમાન કરો ખોટું?
તો પણ એ તમે, હું એમ કહું છું કે કોણ બોલ્યું છે એ તો પેલા પૂછો.
એ પણ ચેનલમાં ભાઈ બોલવા વાળો તો કોઈ જાહેર નથી કર્યું ને, જાહેર કોને કર્યું?
અરે ઈ પોલીસ ગોતશે, તમે ફરિયાદ આપી દો.
Okay okay okay.
okay.
તો મિત્રો, જો તમે આ રેકોર્ડિંગ જોયું, એવો આ ભાઈ મને જવાબ આપ્યો છે, અને તમે પણ ફોન કરો, તમને તમારામાં જો તાકાત હોય તો વિડીયોને ડિલીટ મરાવો. મારું તો એટલું કેવું છે, નકર આપણે જો આ વિડીયો ડિલીટ ન મારી શકીએ તો આપણેથી કોઈ વસ્તુ કંઈ થાય નહીં. જય માતાજી. અને આવા ને આવા ગમે એને આ વિડીયા જોવો આપણા સમાજના, તો ગમે એને તમારથી ન બને એવું હોય તો ગમે એને શેર કરીને કહો કે ભાઈ આ વ્યક્તિ આવું કર્યું. જય માતાજી.